સુરતની એક ઓળખ ડાયમંડ ઉદ્યોગ પણ છે, પરંતુ મંદીના મારમાં પછડાયેલા ડાયમંડ ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારો સામે પણ રોજગારીનો પ્રશ્ન ઊભો થયો હતો અને રત્ન કલાકારોમાં આપઘાતનું પ્રમાણ પણ જોવા મળ્યું હતું, જ્યારે કેટલાક હીરા કારખાનેદારોએ ઉઠમણું પણ કર્યું હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવી હતી. જોકે આ બધી ચિંતાગ્રસ્ત બાબતો વચ્ચે રાહત આપતી માહિતી પણ જાણવા મળી છે કે ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જગ- જગદીશ ખૂંટ દ્વારા જણાવવામાં આવ્યું છે કે દિવાળી બાદ ડાયમંડ ઉદ્યોગોની પરિસ્થિતિમાં હવે સુધારો જોવા મળી રહ્યો છે અને હીરાના કારખાના પુનઃ ધમધમતા થયા છે, જ્યારે રત્ન કલાકારોને પણ રોજગારી મળી હોવાનો દાવો તેઓએ કર્યો હતો. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીમાં ચોવીસ જેટલા હીરાના કારખાનેદારોએ ઉઠમણું કર્યું હતું, જે સામાન્ય બાબત હોવાનું તેઓ કહી રહ્યા છે અને હાલ ડાયમંડ ઉદ્યોગોની પરિસ્થિતિ સુધરી હોવાનો દાવો તેઓએ પણ કર્યો છે.
ઉઠમણાના દોરની વાત કરીએ તો એ લેટેસ્ટ આંકડા નથી. દિવાળી પછી કોઈ ઉઠમણું થયું નથી. એ જૂના બે હજાર એકવીસથી બે હજાર ચોવીસના છે અને એ જનરલી એવા તેજીના સમયમાં પણ ઉઠમણાના પ્રસંગો અને આવા કિસ્સાઓ બનતા હોય છે. એનો એક પાર્ટ છે, એટલે એ બહુ મોટી વાત નથી કે એટલા ઉઠમણા થઈ ગયા અને માર્કેટને નુકસાન થઈ જાય એવું. એટલે હું મારી રીતે જો દ્રષ્ટિએ જોઉં છું ડાયમંડ ઇન્ડસ્ટ્રી, એ સામાન્ય વસ્તુ છે.
અત્યારે દ્રષ્ટિએ જોવા જઈએ તો ખાસ હીરા ઉદ્યોગ કઈ રીતે ચાલી રહ્યો છે અત્યારે?
દિવાળી પછી લાસ્ટ દોઢ મહિનાથી અમારા સુરત ડાયમંડ એસોસિએશન પર એક પણ ફરિયાદ, કમ્પ્લેન રત્ન કલાકારોની હોય કે ઓફિસ સ્ટાફની હોય કે ઉઠમણાની હોય, આવી નથી. એટલે પહેલી દૃષ્ટિએ માની શકાય કે અત્યારે ઇન્ડસ્ટ્રી બરાબર ચાલી રહી છે.
કેવું છે બે હજાર પચીસનો વર્ષ ખાસ કરીને હીરા માટે?
અત્યારે તો આશા બંધાણી છે, એટલે બે હજાર પચીસમાં સ્ટેબલ થઈ જશે એવું લાગી રહ્યું છે. હવે મંદીના વળતા પાણી થાય અને તેજી આવે, કારણ કે હર સાલ કે આપણે ભૂતકાળ જોઈએ તો મંદી પાછળ તેજી ને તેજી પાછળ મંદી હોય જ છે. તો આ લાંબા ગાળાની મંદી પૂરી થતી હોય, ખતમ થતી હોય એવું લાગી રહ્યું છે. આગામી સમયમાં બે હજાર પચીસમાં આશા રાખીએ આપણે કે સો ટકા હવે મંદીનો પીરિયડ પૂરો થઈને તેજીમાં ઇન્ડસ્ટ્રીઝ આવશે.